આ છે પાણીની bottle, આ છે લાઇટર જે આપણે ગેસની સગડીને માટે કામ આવે છે તે, અને આ છે આપણી પાસે કાર્બાઇડ જે ગેસ વેલ્ડિંગવાળા પાસે આસાનીથી મળી જાય છે. તમે જોઈ શકો છો, આ છે કાર્બાઇડનો પથ્થર, તેનાથી આપણે ફટાકડો બનાવવાનો છે. મિત્રો, તમે જોઈ શકો છો, આને આપણે એમસીએલથી એરટાઈટ કરી દેવાનું છે, જેના કારણે હવા લીકેજ ના થાય. તમે જોઈ શકો છો, એમસીલને બરાબર મિક્સ કરી, બંનેમાંથી થોડી થોડી લઈ બંનેમાંથી મિક્સ કરી. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો આ બારૂદ તૈયાર થઈ ગયો છે. તેને આપણે ટેસ્ટિંગ કરીએ, ફોડીને કેવું વર્ક કરે છે. પાણી લો, અંદર થોડું પાણી નાખવાનું છે. તમે જોઈ શકો છો આ રીતે, અને તેને થોડી વાર આ રીતે હલાવવાનો છે અંદર. થોડી વાર થાય પછી અંદરથી તમે આ પથ્થરને કાઢી દેવાનો છે બહાર. અને હવે તમે જોઈ શકો, લાઇટર ઉપર મોણી ગયેલું એટલે પહેલાં બચી ગયો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો આ પ્રોજેક્ટ કમ્પ્લીટ વર્ક કરે છે અને તમે આ ઘરે બનાવી શકો છો. ફક્ત 30 રૂપિયાના ખર્ચામાં આ બોમ્બ તૈયાર થઈ જાય છે.